Hello dear aspirants, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે આવનારી પ્રોબેશનની જે પરીક્ષા છે એનો જે સિલેબસ છે એ અકોર્ડિંગ આપણે સમાજશાસ્ત્ર એટલે કે સોશિયોલોજી જે સબ્જેક્ટ છે એના કેટલાક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સની ચર્ચા કરી રહ્યા છે અને આ નવી સિરીઝ અંતર્ગત વિડીયો જે છે એ થર્ડ નંબરનો વિડીયો છે. જો તમે અગાઉના બે વિડીયો જોયા ન હોય તો તમે પ્લેલિસ્ટમાં જઈને એ વિડીયોઝ પણ ચેક કરી શકો છો અને આ વિષયના લગભગ ઇમ્પોર્ટન્ટ ગણાતા જે ક્વેશ્ચન્સ છે એની આપણે ચર્ચા કરી રહ્યા છે. તો સૌપ્રથમ આપણે આજના વિડીયોમાં ફર્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો એ છે the parts of social structure are everywhere, એટલે કે સામાજિક માળખાના ભાગો દરેક જગ્યાએ છે, પણ કેવા છે? Okay, the parts of the social structure are everywhere everywhere but which type of parts we can able to get in social structure? Okay, તો સામાજિક માળખાના ભાગો દરેક જગ્યાએ છે, પણ કેવા છે? The same, the different, irregular અને ડિસ્ટિંક્ટ. ઓપ્શન એ છે સમાન, ઓપ્શન બી છે અલગ, ઓપ્શન સી છે અનિયમિત અને અગેન ઓપ્શન નંબર ડી છે અલગ. તો અહીંયા કરેક્ટ આન્સર આવશે ઓપ્શન નંબર એ, બધી જગ્યાએ સેમ છે. જે સામાજિક માળખાના ભાગો જે છે એ દરેક જગ્યાએ ખાલી જગ્યા છે, તો દરેક જગ્યાએ સમાન છે. ઓકે, અહીંયા પણ તમે બ્લેન્ક કરી શકો, આર બ્લેન્ક એવરીવેર, તો the same everywhere એટલે કે દરેકે દરેક જગ્યાએ એ જે ભાગો છે એ સમાન છે. ઓકે, નેક્સ્ટ નંબર જે છે structure is useless without blank. માળખું નકામું છે કોના વિના? ઓકે, રોલ વિના, option B order, option C function and option D status. Option A ભૂમિકા, option B order, option C કાર્ય એન્ડ ઓપ્શન ડી સ્થિતિ. તો અહીંયા કરેક્ટ આન્સર આવશે તમારો ઓપ્શન નંબર સી, ફંક્શન વગર, એટલે કે કાર્ય વગર માળખું જે છે એ અધૂરું છે. કોઈ પણ તમે માળખું અથવા તો સ્ટ્રક્ચર બનાવો છો તો એના માટે એને ફોલો કરવા માટે કાર્ય એટલે કે ફંક્શન કરવા ખૂબ અગત્યના છે. કાર્ય વગર કોઈ પણ જે સ્ટ્રક્ચર છે, માળખું છે, એ નકામું છે. તો કરેક્ટ આન્સર આવશે C. Okay, one more thing, ઘણા બધા સ્ટુડન્ટ્સ એવી કમેન્ટ કરે છે કે ઇંગ્લિશની કોઈ જરૂરત નથી. તો બેઝિકલી ક્વેશ્ચન પેપર જે છે એ તમને બે પાર્ટમાં અવેલેબલ હશે, મતલબ બે લેંગ્વેજમાં, એક ઇંગ્લિશ અને એક ગુજરાતી. અને ઘણા બધા વિદ્યાર્થીઓએ એનું જે ગ્રેજ્યુએશન હોય ઇંગ્લિશ મીડિયમ સાથે કમ્પ્લીટ કરેલું છે, તો એવા વિદ્યાર્થીઓને to understand the concept easily ઇંગ્લિશના question જરૂરી છે. ઓકે, તો ઇંગ્લિશ અને ગુજરાતી હું બંનેમાં જ સિરીઝ જે છે એ કન્ટિન્યુ કરીશ. ઓપ્શન નંબર ટ્વેન્ટી સેવન જે છે એ છે blank is the basic ingredient of the social relationship.
ઓકે, બેઝિક ઇન્ગ્રેડિયન્ટ એટલે કે જે મૂળ ઘટક છે એની વાત કરવાના છે આપણે. તો સામાજિક સંબંધો એટલે કે સોશિયલ રિલેશન રિલેશનશીપ છે, એટલે કે સામાજિક સંબંધો, એનો મૂળ ઘટક શું છે? ઓપ્શન નંબર એ ગ્રુપ એટલે કે જૂથ, ઓપ્શન નંબર બી અવેરનેસ એટલે કે જાગૃતિ, ઓપ્શન નંબર સી બોન્ડિંગ એટલે કે બંધન and option number D is interaction એટલે કે ક્રિયા પ્રતિક્રિયા. તો બેઝિક ઇન્ગ્રેડિયન્ટ એટલે કે મૂળ ઘટકની વાત કરીએ સામાજિક સંબંધોમાં તો એ છે ક્રિયા પ્રતિક્રિયા એટલે કે ઇન્ટરેક્શન. તો C sorry D will be the correct answer here. તો D is the correct one. Okay, next ક્વેશ્ચનની ચર્ચા કરીએ જે છે society is rooted in which concept? Okay, અહીંયા ક્વેશ્ચન માર્ક આવશે. Society is rooted in which concept એટલે કે સમાજ કયા ખ્યાલમાં છે? ઓપ્શન એ એક્શન એટલે કે ક્રિયા, ઓપ્શન નંબર બી ઇન્ટરેક્શન એટલે કે ક્રિયા પ્રતિક્રિયા, ઓપ્શન નંબર સી રોલ્સ એટલે કે ભૂમિકા and option number D is culture એટલે કે સંસ્કૃતિ. તો અહીંયા કરેક્ટ આન્સર આવશે અગેન ઇન્ટરેક્શન એટલે કે ક્રિયા અને પ્રતિક્રિયા. એ સમાજ સમાજ કોના ખ્યાલમાં છે? તો ક્રિયા અને પ્રતિક્રિયા. આપણે સોશિયલ વર્કમાં પણ આ વિશે ભણ્યા છે કે પ્રતિક્રિયા આપવી એટલે કે રિસ્પોન્સ કરવો એ ખૂબ જરૂરી છે. ફીડબેક એ જરૂરી છે. કોઈ પણ કાર્ય કરતા હોઈએ તો એનો ફીડબેક જ્યાં સુધી આપણને ન મળે ત્યાં સુધી આપણને એક્ઝેક્ટ આઈડિયા ન આવી શકે કે આપણે કેટલી હદે એ કાર્ય કરવામાં નિપુણ છીએ, સક્ષમ છીએ. તો ઇન્ટરેક્શન એટલે કે ક્રિયા અને પ્રતિક્રિયા. પ્લસ જો તમે એજ્યુકેશનની વાત કરો તો એ પણ કોઈ પણ એજ્યુકેશનની આપણે વાત કરીએ તો વન વે કમ્યુનિકેશન નહીં ચાલે, એમાં ક્રિયા પ્રતિક્રિયા, એક્શન અને રિએક્શન પણ હોવા જોઈએ. તો interaction is very important. Let's check the next question. Question number twenty nine જે છે એ name the reciprocal influ- uh, influence human beings exert on each other through their interstimulation and response. Okay, તમે સ્ટિમ્યુલેશન અને રિસ્પોન્સની થિયરી ભણ્યા હશો કદાચ, જો તમને યાદ હોય તો. અને જો વિડીયોઝ તમે ન જોયા હોય તો આપણે આ વિડીયો પણ અપલોડ કરેલા છે અલગ અલગ મનોવૈજ્ઞાનિકોની પ્રયોગ અને થિયરી બાબતના, તો એ પણ તમે પ્લેલિસ્ટમાં જઈને ચેક કરી શકો છો. ઓકે, અહીંયા લખેલું છે કે human being exert on each other through the interstimulation and response. માણસો એકબીજા પર જે આંતરક્રિયા દ્વારા પારસ્પરિક પ્રભાવ પાડે છે, ઓકે, તો એનું નામ આપણે આપવાનું છે ઉત્તેજના અને પ્રતિભાવ દ્વારા. ઓકે, તો ઓપ્શન નંબર એ છે સોશિયલ ઇન્ટરેક્શન એટલે કે સામાજિક પ્રતિક્રિયા ક્રિયા દ્વારા. ઓપ્શન નંબર બી છે સોશિયલ રિલેશનશિપ એટલે કે સામાજિક સંબંધ દ્વારા. Option number C social groups એટલે કે સામાજિક જૂથો and option number D is cooperation. તો બેઝિકલી તમને પૂછ્યું છે કે ઈચ અધર એટલે કે એકબીજાની સાથે ઇન્ટરસ્ટિમ્યુલેશન અને રિસ્પોન્સ કરે છે એટલે કે ક્રિયા અને આંતરક્રિયા કરે છે, તો એના માટે કરેક્ટ આન્સર આવશે સોશિયલ ઇન્ટરેક્શન એટલે કે સામાજિક ક્રિયા પ્રતિક્રિયાની સાથે આ જે સ્ટિમ્યુલસ અને રિસ્પોન્સ થિયરી છે એ અગત્યની છે. જો તમને ખબર હોય કે સ્ટિમ્યુલસ અને રિસ્પોન્સ થિયરી કોણે આપી છે અને એ પ્રયોગ અંતર્ગત કોની ઉપર એટલે કે કયા પ્રાણી ઉપર પ્રયોગ કરવામાં આવ્યો છે, તો તમે કમેન્ટ કરી શકો છો. નેક્સ્ટ વિડીયોમાં જે વિદ્યાર્થીઓની સાચી કમેન્ટ્સ હશે એમના નામ આપણે જે છે ડિસ્પ્લે કરીશું. તો સોશિયલ ઇન્ટરેક્શન એટલે કે સામાજિક પ્રતિક્રિયા અને ક્રિયા માટે બેઝિકલી જે માણસો પ્રતિભાવ આપે છે, એકબીજા દ્વારા આંતરક્રિયા કરે છે, તો એ અગત્યનું છે. તો એનો કરેક્ટ આન્સર આવશે અહીંયા સોશિયલ ઇન્ટરેક્શન એટલે કે સામાજિક પ્રતિક્રિયા અથવા તો સામાજિક ક્રિયા પ્રતિક્રિયા. નેક્સ્ટ ક્વેશ્ચન છે, Human interaction is essentially interaction. જે માનવની ક્રિયા પ્રતિક્રિયા છે એ અનિવાર્યપણે એટલે કે ઇમ્પોર્ટન્ટ ક્રિયા પ્રતિક્રિયા છે, તો કેવી રીતે? ઓપ્શન નંબર એ જે છે એ છે કમ્પિટિટિવ એટલે કે સ્પર્ધાત્મક રીતે ખૂબ અગત્યની છે. ઓપ્શન નંબર બી કોઓપરેટિવ એટલે કે સહકારી રીતે અગત્યની છે. ઓપ્શન નંબર સી કમ્યુનિકેટિવ એટલે કે આપણે આરસપરસ જે માહિતીનું આદાન પ્રદાન કરીએ છીએ એ, અને ઓપ્શન નંબર ડી જે છે એ ડેલિબરેટ એટલે કે ઈરાદાપૂર્વક. તો હ્યુમન ઇન્ટરેક્શન જે છે એ ખૂબ જરૂરી છે. શા માટે? તો કમ્યુનિકેશન માટે. તો અહીંયા આન્સર આવશે કમ્યુનિકેટિવ એટલે બેઝિકલી આપણે જે સંદેશાનું વહન કરીએ છીએ તો એ એંગલથી જે હ્યુમન ઇન્ટરેક્શન છે. માનો કે કોઈક વ્યક્તિ બોલી રહી છે તો તમે એને કોઈ રિસ્પોન્સ નહીં આપશે તો એક ફ્રેઝ પછી એને કન્ફ્યુઝન થશે કે એ જે વસ્તુ ડિલિવર કરી રહી છે સામેવાળી વ્યક્તિને ખબર પડે છે કે કેમ. તો એના માટે જે કમ્યુનિકેટિવ અપ્રોચ છે એ જરૂરી છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે, Social structure is concerned with the principal forms of the social organization. Who said so? અગત્યનો સવાલ જે છે એ છે, સામાજિક માળખું એ સામાજિક સંગઠનના મુખ્ય સ્વરૂપો સાથે સંબંધિત છે, આવું સ્ટેટમેન્ટ જે છે એ કોણે આપ્યું છે? Social structure is concerned with the principal forms of social organization. Option number A Miller, option number B Ginzberg, option number C Green and option number D Ogburn. ચાર વિદ્વાનોના નામ આપ્યા છે, જે પૈકી કોણે એવું કીધું છે કે સામાજિક માળખું એ સામાજિક સંગઠનના મુખ્ય સ્વરૂપો સાથે સંબંધિત છે? So here the correct answer is Ginzberg. Ginzberg નામની વ્યક્તિ વિદ્વાને એવું કીધું છે કે સમાજનું જે માળખું છે એ સામાજિક સંગઠનના મુખ્ય સ્વરૂપો જે છે એની સાથે સંબંધિત છે. તો યાદ રાખવા જેવો પ્રશ્ન છે, ગિન્સબર્ગે એવું કીધું છે. નેક્સ્ટ ક્વેશ્ચનની આપણે ચર્ચા કરીએ જે છે, Human beings organize themselves into groups called for the achievement of some project or goal. Okay, basically મનુષ્ય શું કરે છે કે પોતાના જૂથોમાં એને કોઈક વસ્તુ અથવા તો ધ્યેયની સિદ્ધિ માટે, અહીંયા ઊંધું છે, કોઈ ધ્યેય અથવા કોઈ ધ્યેયની સિદ્ધિ માટે અથવા તો કોઈ વસ્તુની સિદ્ધિ માટે જે હ્યુમન છે એટલે કે મનુષ્ય એ પોતાને જૂથોમાં સંગઠિત કરે છે, તો એને આપણે શું કહી શકાય? ઓપ્શન નંબર એ ઇન્સ્ટિટ્યુશન્સ, જેને કહેવાય છે સંસ્થા. ઓપ્શન નંબર બી કમ્યુનિટી એટલે કે સમુદાય. Option number C society and option number D none of the above એટલે કે ઉપર પૈકી કોઈ નહીં. તો કોઈ હ્યુમન બીઇંગ્સ છે એ પોતાની જાતને ઓર્ગેનાઇઝ કરે છે, શેનામાં? તો એ ગ્રુપ્સમાં. શા માટે? તો અચીવમેન્ટ અને ઓબ્જેક્ટ જે કોઈક છે, કોઈક વસ્તુ અથવા તો કોઈ ગોલને એટલે કે સિદ્ધિને અચીવ કરવા એ ગ્રુપ બનાવે છે, તો એને કમ્યુનિટી એટલે કે સમુદાય ન કહી શકાય, સોસાયટી પણ નહીં કહી શકાય. Correct answer is institution. એ સંસ્થાનું આયોજન કરશે, સંસ્થાની સ્થાપના કરશે અને એને આધારે કોઈ વસ્તુ છે અથવા તો કોઈ ધ્યેય છે એને સિદ્ધ કરવાનો પ્રયત્ન કરશે. તો institutions is a correct answer, that is સંસ્થા. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે, according to the Talcott Parsons, all the units of the social structure are કેવા હોય છે? તમને એવું પૂછ્યું છે. ટેલકોટ પાર્સન્સના મતે, આ પણ અગત્યનો સવાલ છે, સામાજિક માળખાના તમામ એકમો કેવા હોય છે? ઓપ્શન નંબર એ કોન્ક્રીટ હોય છે, ઓપ્શન નંબર બી ટેન્જિબલ હોય છે એટલે કે મૂર્ત હોય છે, ઓપ્શન નંબર સી એબ્સ્ટ્રેક્ટ હોય છે કે ઓપ્શન નંબર ડી એક્સપ્લિસિટ હોય છે એટલે કે બહુ સ્પષ્ટ હોય છે. તો according to Talcott Parsons, all the units of social structure, જે સોશિયલ સ્ટ્રક્ચરના એટલે કે સામાજિક માળખાના તમામે તમામ એકમો છે એ કેવા છે? એબ્સ્ટ્રેક્ટ છે, અમૂર્ત છે. ઓકે, એને એની ઉપર આપણે વર્ક કરવાનું છે, એ આપણે જોઈ શકતા નથી. ઓકે, તો અમૂર્ત છે એ ખ્યાલ છે જેને આપણે શું કરીશું? અલગ અલગ ફ્રેઝમાં સોલ્વ કરીશું. તો આ પણ ખૂબ અગત્યનો સવાલ જે છે કે એબ્સ્ટ્રેક્ટ છે એટલે કે અમૂર્ત છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. Blank donates sorry blank denotes the functional significance of the actor of the social system. Okay, blank denotes the functional significance of the actor for the social system, એટલે કે ખાલી જગ્યા સામાજિક વ્યવસ્થા માટે અભિનેતાના કાર્યાત્મક મહત્વને દર્શાવે છે. ઓપ્શન એ સ્ટેટસ એટલે કે એની સ્થિતિ, ઓપ્શન નંબર બી એક્શન એટલે કે એનું કાર્ય અથવા તો ક્રિયા, option number C mores and option number D role. તો કોઈ પણ ફંક્શન જે છે એ સિગ્નિફિકન્સ કરે છે, સોશિયલ સિસ્ટમ હોય, એક્ટર એવું જરૂરી નથી, કોઈ પણ આપણે સેવાર્થી કે કાર્યકર્તા હોય તો એ પણ સોશિયલ સિસ્ટમમાં શું એ માટે ઇમ્પોર્ટન્ટ છે, તો એની ભૂમિકા માટે એ કેવા પ્રકારનો રોલ અદા કરે છે. ઓકે, કોઈ પણ સેવાર્થી જે છે એ કાર્યકર્તા પાસે આવે છે તો એ કયા પ્રકારે એની ભૂમિકા પ્લે કરે છે, કયા પ્રકારનો એનો રોલ પ્લે કરે છે એ અગત્યનું છે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ ધ્યાન કરીએ અને નેક્સ્ટ ક્વેશ્ચન છે, A may be defined as a plurality of individuals who are in contact with one other. Okay, એ જે છે એ એક એવું તમને સિચ્યુએશન આપી છે, મે બી ડિફાઇન્ડ એટલે કે આપણે એને વ્યાખ્યાયિત કરી શકીએ કેવી રીતે? તો as a plurality of individuals, plurality એટલે કે બહુવચન, બહુમતી, ઇન્ડિવિજ્યુઅલ એટલે કે વ્યક્તિઓની, who are in contact with one other another કે જેઓ એકબીજાના સંપર્કમાં છે. તો એ નામની જે ડેફિનેશન છે એ વ્યક્તિઓની બહુમતી તરીકે વ્યાખ્યાયિત કરી શકાય છે જેઓ એક સંપર્કમાં છે અથવા તો જેઓ એકબીજાના સંપર્કમાં છે. તો એને શું કહેવાય? ઓપ્શન નંબર એ ગ્રુપ કહેવાય, ઓપ્શન નંબર બી ઇન્સ્ટિટ્યુશન એટલે કે કોઈ સંસ્થા કહેવાય, option number C social structure એટલે કે સામાજિક માળખું કહેવાય કે ઓપ્શન નંબર ડી સોસાયટી એટલે કે સમાજ કહેવાય. તો કોઈ એ નામની ડેફિનેશન છે જ્યાં લોકો ઓકે બહુમતીમાં જોડાયેલા છે અને એકબીજાના કોન્ટેક્ટમાં છે, તો એને આપણે ગ્રુપ એટલે કે એક જૂથ તરીકે ઓળખી શકીએ. તમને ખબર હશે કે ગ્રુપમાં ઘણા બધા વ્યક્તિઓ જોડાયેલા હોય છે અને જે પરસ્પર એકબીજા સાથે કનેક્ટ છે, એકબીજાને ઓળખે છે. તો કરેક્ટ આન્સર is જૂથ. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. Whenever two or more individuals come together and influence one another, they may be said to be a constitute a social group. Who defines so? Okay, whenever two or more individuals come together, જ્યારે બે કે તેથી વધુ વ્યક્તિઓ ભેગા થાય છે, એન્ડ ઇન્ફ્લુઅન્સ વન અનધર, અને એકબીજાને પ્રભાવિત કરે છે. ઇન્ફ્લુઅન્સ કરવું એટલે કે પ્રભાવિત કરવું. They may be said to be a constitute a social group, કે જેને ત્યારે તેઓ એકબીજાને સામાજિક જૂથ બનાવે છે એવું આપણે કહી શકાય. હુ ડિફાઇન સો? આવી ડેફિનેશન કોણે આપી છે? ઓકે, જ્યારે બે કે તેથી વધુ વ્યક્તિઓ ભેગા થાય અને એકબીજાને પ્રભાવિત કરે ત્યારે તેઓ એક સામાજિક જૂથ બનાવે છે એવું કહી શકાય. આવી વ્યાખ્યા કોણે આપી છે? Option number A, MacIver and Page, option number B, Green, option number C, Simmel and option number D, Ogburn અને નિમકોફ. તો અહીંયા કરેક્ટ આન્સર છે ઓગબર્ન અને નિમકોફ. ઓગબર્ન અને નિમકોફ નામના વિદ્વાનોએ એવું કીધું છે કે જ્યારે બેથી વધુ વ્યક્તિઓ ભેગા થાય અને તેઓ એકબીજાને ગ્રુપ બનાવવા માટે પ્રભાવિત કરે તો એવી વ્યાખ્યા જે છે ગ્રુપની એ આપી છે ઓગબર્ન અને નીમકોફે. તો આ ક્વેશ્ચન પણ ખૂબ અગત્યનો છે. તો આશા રાખું છું કે આજના વિડીયોમાં તમને સમજ પડી હશે અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ માટે તમે અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીને સબસ્ક્રાઇબ કરી શકો છો. Thank you for watching the video. Have a nice day.